જય માતાજી ખેડૂત મિત્રો, આજે હું તમારા માટે મસ્ત મજાની માહિતી લઈને આવ્યો ગયો છું તલની. તમને તલની વાવતીથી શેર મિત્રો તમારા તલ પાકા ના સુધીની આ વિડીયોમાં તમને માહિતી આપવાની છું. અને જો તમારો મિત્રો બહુ સપોર્ટ નથી મળતો આપણે આ ચેનલને કિંગ ખેતીમાં કેટલા સમયથી આપણે વિડીયો નાખી છીએ, હજી એક સબસ્ક્રાઈબર થયો છે, તો થોડોક સપોર્ટ કરો મિત્રો. સપોર્ટ કરવાના પૈસા નથી અને તમે જો સપોર્ટ કરશો તો અમને મજા આવશે ને અમે ડેલી વિડીયો તમારા માટે બનાવીને મેકશું. અને તમે જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આજે હું તમને મિત્રો તલની માહિતી આપવાનો છું. તો તલને પહેલાં તો વાવવાની માહિતી આપવાનું કહું તો મિત્રો તલને કઈ રીતે વાવવા એની હું તમને પહેલાં નોલેજ આપી દઉં. તો મિત્રો તલને વાવતી વખતે છે ને ટ્રેક્ટરથી ન વવરાતા મિત્રો, કેમ કે જો તમે ટ્રેક્ટરથી વવરાશો તો ઊંડા વ્યા થશે ને તો એનું ઉગવાનું કારણ થોડુંક ઘટી જશે. કેમ કે જો ઊંડા વ્યા તમારે ફેલ જશે ને, એટલે તલને મિત્રો સારું ઉત્પાદન મેળવવું હોય તો તલને વાવવા જોવે નહીં ને છાંટવા જોવે. કેમ કે આશા આશા છાંટી નાખો ને પછી નેતી વખતે ગાળી નાખો તો એનું ઘણું બધું સારું ઉત્પાદન આવે છે ને શીણાને એલા ને તલને મિત્રો છે ને અવડા અવડા તલ છે, જુઓ અત્યારે અવડા અવડા તલ છે તો આના ફૂલડા ઉગડવા રાશે. તો જો અત્યારે ફૂલડા ઉગડે છે ને તો આ તલનો સારામાં સારો ઉત્પાદન આવશે. ને જો આ તમને હું તલ બતાવું તો જો આના કંઈક ફૂલડા આવી જશે, જો આવા કંઈક ફૂલડા છે. ને મિત્રો ઘણાને એમ છે કે તલને પાણી મિત્રો પહેલાં પાણીમાં તમારે છે ને વવાઈ જાય ને પછી એને એક પાણે જ ફેરવવાનું ને પછી એને પાણી નહીં પાવાનું, કેમ કે પાણી પછી તલ બુડી જાય એટલે વિયા જાય ને બુડી જાય એટલે વિયા જાય, એટલે મિત્રો તમારે કાંઈ કરવાનું નહીં. અને એકવાર પાણી પાઈને પછી બુડે નહીં ને એટલું ઊંચું કરીને એવડા મોટા થઈ જાય પછી તમારે પાણી શરૂઆત કરવાનું. ને અત્યારે જો આપણે આને હાથ પાણ પાઈ દીધા છે આ તેલને, ને અત્યારે જો આ ગોઠણ ગોઠણ જેવડા આપણે તેલ આવી ગયા છે ને આપણે આ સુવર્ણના વર્ષમાં નક્કી છે કે 20 મણનો તેલનો ઉતારો પાકો આવશે. ને તેલના મિત્રો તમને ખબર જ હોય કે 4000 જેવા ભાવ આવે એટલે વણ આપણે તેલમાં આવે. તમે જો ખેડૂત મિત્રો ઘણા બધા તેલની ખેતી કરતા હોય તો તમને હું તેલની માહિતી આપું તો તેલમાં બે જાતના આવે, કાળા અને ધોળા. તો તમારે કયા વાવવા જોઈએ તો મિત્રો તમને વાવવાની રીત કહું ને તો રીત હાસા તેલનો ભાવ સારો લેવો હોય ને તો મિત્રો કાળા તેલ લાવવા પડે, કેમ કે કાળાનો ભાવ એ વધારે હોય ને એ ઝાઝા ભાગમાં આપણા ગુજરાતમાં જોવા નથી મળતા, પણ એનું ઉત્પાદન ઓછું આવે છે પણ એનો ભાવ સારો આવશે. 7થી 8 હજાર રૂપિયા તેલના આવે ને આના 4000 ડબલ ફેર પડે. એટલે વાવવા હોય તો મિત્રો કાળા તેલ વાવવા જોવે. ને જો કાળા તેલ છે ને આની જવડા ન થાય એવડા એવડા થઈ જાય ને આ બહુ વચ્ચે નહીં, નાના ઘાટા બહુ આવશે નહીં, આવું બધું ઘણું બધું તેલમાં હોય. ને તેલને જો મિત્રો ટાઈમસર પાણી પાશો તો નકર તેલ નમી જશે અને તેલને પાકી જાય, પીળા પડી જાય પછી મિત્રો પાણી ન પાવા જોઈએ ને તો પાણી પાશો તો તેલ ફાટી જશે, તો તમારે ફેલ જશે. એટલે તેલને પીળા પડી જાય પછી તમારે તેલને પાણી નહીં પાવાનું. અને તેલને ને ખેડૂત મિત્રો તેલને જો બહુ વધુ પડતું પાણી પાવાથી તેલને બહુ હાનિકારક નુકસાન આવે છે. તો અત્યારે હું તમને બતાવું ને ખેડૂત મિત્રો, તો જો આને તમે જોઈ શકો, જો આને પોપટા જ નહીં આવ્યા ને આ તો રહાળે ચડી ગયા. આનું કારણ શું છે ખેડૂત મિત્રો? કે આને વધુ પડતું પાણી વધી જવાના કારણે આ રસાળે, તમે બધા કહેતા છે ને રસાળે, એટલે કે આ રહાળે ચડી ગયા છે ને હવે આને ફાલ ઘડીકમાં નહીં આવે મિત્રો. ને આ તેલમાં છે ને બહુ નુકસાન આવવાનું છે, કારણ કે જો આને પોપટા અને જો એ ઘાટા નથી આવ્યા, હજી ફૂલડા ઉગડે આને વધુ પડતું પાણી પાવાઈ ગયું છે. એટલું બધું ખેડૂત મિત્રો પાણી ન પવાય, આને ખેંચે ખેંચે પાણી પાશો તો મજા આવશે, કે તમારા થોડોક ફાયદો વધારે થશે. એટલે આ તેલમાં મિત્રો થોડીક ભૂલ કરી નાખેલી છે, એટલે આવું ના કરતા મિત્રો. તેલને જો તમને વાત કરું તો નાનું રહેવાનું કારણ ખૂબ વધુ પડતાને કારણે હોય. એનું વધુ કારણ એમ હોય કે જો આ છે તલ, તો આ કે વધ્યા નહીં, નકર જો આ બાજુ તમે જુઓ, જો ખેડૂત મિત્રો, આ બાજુ કોડા કોડા થઈ ગયા, ગોઠણે ગોઠણે. આ જુઓ તમે, આ હાવ ઝીનકા ઝીનકા છે. તો આનું કારણ શું છે ખબર ખેડૂત મિત્રો? જો આ તલ છે ને, આને ઓછું પાણી મળેલું છે, એટલે કે આને પાણી વધારે નથી મળ્યું, ઓછું નથી મળ્યું, મીડિયમ નથી મળ્યું અને ઓછું મળ્યું. હાવ ઓછું પાણી પાવાથી મિત્રો એવડા તલ છે. જો આમાં તમે ખેડૂત મિત્રો શું ખાઈ છો, તમારા દાળિયાનું આ બધું કરશો, તમારે આમાં માથે પડશે. એટલે આમાં મિત્રો પાણી ઘટ્યું છે, આવું ન કરાય. ને આમાં મિત્રો મેન વાત તો તમને કહું તો ખાતર જ નથી નાખ્યું. અત્યારે આમાં દેશી ખાતર નથી નાખ્યું, ઓલું ખાતર નથી. તો મિત્રો એકાલું ખાતર તમે નાખો તો કાંઈક સાહેબ, જો દેશી નાખો કા ઉરિયા નાખો, તો આમાં ઉરિયા ખાતર નથી. એટલે મિત્રો જો કા ઉરિયા ખાતર નાખો ને કા દેશી ખાતર નાખો તો તમારા તેલમાં સારું એવું ઉત્પાદન મળશે અને તમારા 5 રૂપિયા મળશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ખેડૂત મિત્રો, મોટા તલ સાવાનું કારણ વધી જાય છે પાણીને, એને ઉરિયા ખાતરથી તલ બહુ રાહડા ચડી જાય. કેમ કે એને ઉરિયા ખાતર મીડિયમ નાખો તો ઠીક ઠીક રહે, બાકી જો ઉરિયા ખાતર વધી જાય ખેડૂત મિત્રો તો બહુ રાહડા ચડી જાય અવડા અવડા તલ. તો અવડા અવડા તલ છે તો એનું ઉત્પાદન હાવ એટલે હાવ ઘટશે. અને તલની ખેતીમાં અત્યારે બહુ ઝાઝા પૈસા બનાવે છે. એક ખેડૂતનો ભાઈ મેં અનુભવ લીધો હતો, એ ખેડૂત પાસે આપણે ઇન્ટરવ્યૂ લેવાનું છે. તમે મારી સાથે અત્યાર જોડી દો તો તમને ઇન્ટરવ્યૂ સાથે મળશે. તો એ ખેડૂતે મને કીધું મિત્રો કે જો તલને વધુ પડતું પાણી પાઈ દઈએ ને તો બી તલને ઉત્પાદન ઘટે છે. અને તલને મિત્રો હાસી રીતે તમને વાવવાની કહો ને તો હાસી રીતે આમાં વાવીને ટ્રીપ મેકી દેવાની, ટ્રીપના ટીપે ટીપે પીવે ને તો એ તેલનો મેં કીધું તો એ ખેડૂત મિત્રે મને કીધું કે 30 મણનો ઉતારો, આપણે હાસુ ન માનીએ પણ મિત્રો મેં જોયું 30 મણનો ઉતારો હતો એ ખેડૂત મિત્રે, પણ એને ટ્રીપથી પાણી પાયેલું હતું અને ખાતર એમાં સાટે નહીં, ખાતર એને ઓગાળીને ટીપણામાં ટ્રીપમાં ચલાવે અને ટીપે ટીપે એવું તમે એવી રીતે તમે જો વાવો મિત્રો તો સારામાં સારું ઉત્પાદન તમને મળશે. તમારે ઓઘા કરી નાખવાના હોય, ઓઘા કરીને આમ વાઢીને પછી ઓઘા કરી નાખવાના ને ઓઘા કરીને મિત્રો તમારે પછી એને કાંઈ કરવાનું નહીં, અને તમારે ધીરે કરીને બાંધી દેવાના પૂળા અને પછી એને ઓઘા કરવાના. અને પછી તમારે ખેરતી વખતે મિત્રો એને તાપડાથી ગમે એમાં તારપત્રીમાં ખેરવાના અને પછી તમારે એને હારા કરી નાખવાના હોય. એટલે પછી તમે એને વેચવા હતા તો એમાં તમારે સારો એવો ભાવ મળે. તો આજનો વિડીયો આપણે પૂરો કરીશું. તમને કેવો લાગ્યો ખેડૂત મિત્રો જરા કોમેન્ટ કરી દેજો અને ચેનલને લાઈક કરી નાખજો નવા હોય તો. મળીએ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.